નેત્રંગ તાલુકાના પીંગોટ પ્રાથમિક શાળામાં માત્ર એક જ શિક્ષક ફરજ બજાવે છે, તેને પણ પ્રજ્ઞા તાલીમ કેન્દ્રમાં મોકલી આપતા આજે શિક્ષક વિનાની શાળામાં વાલીઓએ હોબાળો મચાવ્યો હતો. Bharuch જિલ્લાના નેત્રંગ તાલુકાના પીંગોટ ગામે કાર્યરત પ્રાથમિક શાળામાં ધોરણ એકથી પાંચમાં માત્ર ત્રેપન વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. છેલ્લા ચાર પાંચ મહિનાથી માત્ર એક જ શિક્ષકના ભરોસે વિદ્યાર્થીઓ અભ્યાસ કરાવવામાં આવે છે. શૈક્ષણિક કાર્યની સાથે રાજ્ય કે કેન્દ્ર સરકારના વિવિધ કાર્યક્રમોની સાથે શાળાકીય કામગીરીનું ભારણ માત્ર એક જ શિક્ષકના માથે છે. પીંગોટ પ્રાથમિક શાળાના શિક્ષક તાલીમમાં ગયા હોવાથી અભ્યાસ અર્થે ગયેલા વિદ્યાર્થીઓ શાળામાં અભ્યાસ કરવા બદલે આખો દિવસ આટાફેરા મારીને સમયની બરબાદી કરતા હોય છે, પરંતુ અભ્યાસ કરી શકતા નથી. શાળાના શિક્ષકમાં નહીં હોવાથી જાણ વિદ્યાર્થીઓને વાલીઓને થતા પિંગોટ પ્રાથમિક શાળાએ પહોંચી હલ્લાબોલ કરતો માહોલ ગરમાયો હતો. થોડાક રિપીટ અહીંયાથી. અભ્યાસ કરવાના બદલે આખો દિવસ આંટાફેરા મારીને સમયની બરબાદી કરતા હોય છે, પરંતુ અભ્યાસ કરી શકતા નથી. શાળામાં શિક્ષક નહીં હોવાની જાણ વિદ્યાર્થીઓને વાલીઓને થતા પિંગોટ પ્રાથમિક શાળાએ પહોંચી હલ્લાબોલ કરતા માહોલ ગરમાયો હતો. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે તાલુકાના ગામે ગામ કાર્યરત પ્રાથમિક અને માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળામાં ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી જેવા અગત્યના શિક્ષકોની સતત ઘટ જણાઈ રહી છે. કેટલીક શાળાઓમાં આચાર્ય પણ નથી, સેવક મિત્રો નથી, તો સમગ્ર વર્ષ દરમિયાન નેત્રંગ તાલુકાની શાળામાં શૈક્ષણિક કાર્ય કેવી રીતે ચાલતું હશે તે તપાસનો વિષય બન્યો છે. આવનારા ટૂંક સમયમાં ખાલી પડેલી જગ્યાઓ શિક્ષકોની ભરતી કરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે. તો બીજી તરફ શિક્ષક કલ્પનાબેન એ જણાવ્યું હતું કે બિલોઠી ગ્રુપ પ્રાથમિક શાળાના શિક્ષકને જાણ કરીને જૂના પ્રાથમિક શાળામાં ચાલતી પ્રજ્ઞા તાલીમમાં જવાનું હોવાથી તેઓ ગેરહાજર હોવાનું તેમણે ટેલિફોનિક જણાવ્યું હતું.
સવારેથી છોકરાઓ અહીંયા ત્યાં રખડી વળે છે. સવાર સવારમાંથી એક કોઈએ જ કંઈ કર્યું નહીં. સવારેથી છોકરાઓ એની મેતે જ બેઠા છે. કા અમે કે આના આ બાજુ ફરતા હતા તો અમે જોયું કે અહીંયા કોઈ શિક્ષક નથી, એટલે અમે આગળ જાણ કરવા માટે આ વીડિયો બનાવ્યો છે. તેથી શિક્ષક અહીંયા વહેલી તકે મૂકે ને આવું કોઈ મેડમ, એક જ મેડમ છે, એ રજા પર હોય તો અહીંયા કોઈ જોવાવાળું બીજું કોઈ રહેતું જ નહીં.
ચાર પાંચ મહિનાથી કોઈ શિક્ષક નહીં, એક જ મેડમ આવે છે અત્યારે. આજે પણ મિટિંગમાં છે, રજા પર છે, એટલે કોઈ વહેલી તકે કઈ સુવિધા છોકરાઓની કરે સારું એવી માંગણી છે અમારી.